Hello, hi everyone, welcome to my channel. આજે આપણે શિયાળામાં એકદમ સરસ ખાવાની મજા પડી જાય એવા કડકડિયા લસણિયા ગાજર બનાવશું. તો એના માટેના આપણા ઇન્ગ્રેડિયન્ટ્સ રેડી છે. અહીંયા મેં બે ગાજરને ધોઈ અને એના આવી રીતે ટુકડા કરી લીધા છે. પછી અહીંયા મેં 11થી 12 કળી લસણને ફોલી લીધી છે. પછી એક મોટી ચમચી જેટલું સિંગ તેલ લીધું છે અને એક મોટી ચમચી જેટલા મરચાંનો પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવીએ લસણિયા ગાજર. સૌ પહેલાં છે ને આપણે આ જે લસણની કળીઓ છે એને આપણે વાટી લેશું. એમાં જે મરચાંનો પાવડર છે એડ કરી અને વાટી લેશું. અને આપણે જો વધારે તીખું ખાતા હોય તો આપણે મરચાંનો પાવડર વધારે નાખી શકીએ. જો આપણું મરચું પાવડર અને લસણ છે ને બંને વટાઈ વાટીને તૈયાર છે. હવે આપણે છે ને એક પેનમાં તેલ લઈશું. આપણે અહીંયા ગાજરના જે ટુકડા લીધા છે એમાં થોડુંક આપણે નિમક એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક એડ કરશું. અને હવે આપણે જો અહીંયા એક પેનમાં મેં તેલ લઈ લીધું છે. હવે આપણે તેલને છે ને હુંફાળું જ ગરમ કરવાનું છે. આપણે વઘાર કરવાનો હોય ને એ રીતનું ગરમ નથી કરવાનું. હુંફાળું ગરમ થઈ જાય ને એટલે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. જો આપણું હવે તેલ છે ને હુંફાળું ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. અને જે આપણી આ પેસ્ટ છે ને લસણની પેસ્ટ આપણે આમાં એડ કરી દઈશું. એડ કરી અને આપણે આ રીતે આમાં મિક્સ કરી લઈશું. લસણની પેસ્ટ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણા જે ગાજર છે ને આપણે આમાં એડ કરી દઈશું અને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
સરખા મિક્સ કરી લેશું આપણે એને. ગાજરમાં સરસ મરચાં અને લસણની પેસ્ટ છે ને આપણી મિક્સ થઈ ગઈ છે, સરસ એકરસ થઈ ગયા છે ગાજર. હવે આપણે જો મીઠું આપણને ઓછું લાગતું હોય તો આપણે ચાખી લેવાનું, તો આપણે વધારે મીઠું પણ એડ કરી શકીએ છીએ. અને હવે છે ને આપણે ઉપરથી થોડું ધાણા જીરું એડ કરશું, એની સ્મેલ બહુ સરસ આવે છે. અને આપણે એને મિક્સ કરી લઈશું. તો જુઓ, આપણા લસણિયા કડકડિયા ગાજર તૈયાર છે. હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો જુઓ, આપણા લસણિયા કડકડિયા ગાજર તૈયાર છે. અત્યારે શિયાળો છે તો ગાજર ભરપૂર માત્રામાં આવે છે, તો તમે પણ અવશ્ય બનાવજો. આ ભાખરી, થેપલા, પરોઠા અને ખીચડી સાથે બહુ જ ફાઇન લાગે છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા આપણે અવનવી રેસીપીઓ સાથે મળશું. Thank you for watching.